અંજાર પોલીસે અંજારના ભીમાસર ગામ પાસે થયેલ હત્યાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી આ ગુનામાં સંડોવાયેલા મૃતકના પત્ની સહિત પાંચ આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ, ગત રોજ પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સવારે અંજાર તાલુકાના ભીમાસર રેલવે સ્ટેશન પાસે બત્રીસ વર્ષીય અરુણકુમાર દેવ સાહુનો મૃતદેહ લોહીલુહાણ હાલતમાં મળી આવ્યો હતો. તેના ગળા પર તીક્ષ્ણ હથિયારના ઘા હતા. આ ઘટનાની જાણ થતાં જ અંજાર પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ પોલીસે જુદી જુદી ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે મૃતક અરુણકુમાર જે હોટેલમાં કામ કરતો હતો તે જ હોટલના માલિક હરાધન ભૂમિભૂષણ ગરાઈને અરુણની પત્ની રેખાબેન સાથે પ્રેમ સંબંધ હતો. અરુણને આ સંબંધની જાણ થતાં જ રેખાએ તેના પતિને રસ્તા પરથી હટાવવા માટે પ્રેમી હારાધનને વાત કરી. હારાધને તેના મિત્ર આનંદ દામજીભાઈ બારોટને આ કામની સોપારી આપી હતી અને કામ પૂરું થયા બાદ પાંચથી છ લાખ રૂપિયા આપવાની વાત કરી હતી. આનંદે આ ગુનાને અંજામ આપવા માટે તેના અન્ય બે મિત્રો ગોપાલ રામજીભાઈ બારોટ અને દિલીપ નાથાભાઈ ભટ્ટીને સાથે લીધા. આ ત્રણેય મિત્રોએ અરુણને એકાંતમાં લાભ લઈ તેની હત્યા કરી હતી. અંજાર પોલીસે હત્યાના ગુનામાં સંડોવાયેલા પાંચેય આરોપીઓ, જેમાં મૃતકની પત્ની રેખાબેન અરુણભાઈ સાહુ, રેખાનો પ્રેમી અને હત્યાનો મુખ્ય સૂત્રધાર હારાધન ભૂમિભૂષણ ગરાઈ, સોપારી લેનાર આનંદ દામજીભાઈ બારોટ તથા હત્યામાં મદદગારી કરનાર ગોપાલ રામજીભાઈ બારોટ અને દિલીપ નાથાભાઈ ભટ્ટીની ધરપકડ કરી છે. પોલીસે આરોપી પાસેથી હત્યામાં વપરાયેલ છરી પણ કબજે કરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ પ્રશંસનીય કામગીરી પીઆઈ એ આર ગોહિલ અને સ્ટાફ દ્વારા કરવામાં આવી છે.